આજે અમે ગયા સગાઈમાં અને ત્યાં અમારો આખો પરિવાર ભેગો થયો એટલે બહુ જ મજા કરી. પછી સગાઈની વિધિ પૂરી કરી અમે લોકો ગયા જમવા. ત્યાં મસ્ત મજાની ડીશ લઈને જમી લીધું. જમીને પછી અમે બધા ગયા અમારા સુરાપુરા દાદાના મંદિરે. ત્યાં જઈને અમે બધાએ દર્શન કર્યા અને પછી ઘરે આવી અને બપોર પછી દરિયે આવ્યા અને ત્યાં આવીને નાસ્તો કર્યો અને મસ્ત સનસેટનો ટાઈમ એન્જોય કર્યો અને અહીંયા આવીએ એટલે મન એકદમ પ્રફુલ્લિત થઈ જાય. પછી ઘરે આવીને મિશન સંભાળ્યું અને સાંજે તો ગેસ પર જ સરસ બાજરાના રોટલા બનાવ્યા અને બીજી બાજુ કેળાનું શાક બનાવ્યું અને દિત્યા પણ મને મદદ કરવા બેસી ગઈ. બીજા દિવસે સવારે મમ્મી માંડવી લઈને બહાર ગયા અને પવન હતો એટલે માંડવી વાવલવાનું કામ ચાલુ કર્યું, કેમ કે આપણે માંડવીનું તેલ કઢાવવાનું છે એટલે માંડવી તો ચોખ્ખી કરવી જ પડે. પછી મમ્મીએ મને બોલાવીને કીધું કે તેલ જોઈતું હોય તો માંડવી વાવલવા માંડો, એટલે મેં મમ્મીનો ઓર્ડર માની અને કામ ચાલુ કર્યું. માંડવી વાવલી અને ભૂખ લાગી ગઈ હતી એટલે ઘરે તલસાકડી બનાવીને ખાઈ લીધી. પછી આખા વર્ષ માટે માંડવી ફોલી ખાલી પડેલી બોટલ ભરી લીધી જેથી બિયા બગડે નહીં. અને આજે નરેશે મંગાવેલા બે પાર્સલ આવ્યા હતા તો મારાથી રહેવાનું નહીં એટલે મેં ખોલીને જોઈ લીધું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. મોર મિની બ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.